નોટબંધી અને કોરોના કાળના કારણે રત્નકલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કઠડી રહી છે આ કારણોસર રત્નકલાકારોના પરિવારના સભ્ય આપઘાત કરી રહ્યા છે તેવા સમયે સરકાર દ્વારા રત્નકલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી આગામી ત્રીસ માર્ચના રોજ હડતાળ અને ગામથી કાપોદરા હીરા બાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે આ માટે સુરતની હીરા માર્કેટ અને કારખાનાઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે

કારણ કે જો શેઠિયા જેને જો સલામતી આપે તો બિસારા ઘર ચલાવી શકે ને એટલે આ માટે સરકારને મોદી સાહેબ ને ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરી અને શેઠિયા કમાય તો જ પાછા મજૂર લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા જ ચાલે છે અને આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય કારીગર તરીકે કહીએ છીએ કે રોટી મળે એવું માટે સરકાર ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને સરકાર ને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે ન આપે તો કોઈ આ હીરા માટે જો હીરાનો ધંધો આખી દુનિયાનો પેલો નંબર નો ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગ ને શેઠિયા કમાય એટલે કારીગર ને આપવાના જ છે બાકી જો શેઠિયાને સપોર્ટ નથી આપતા

તો ઈવડાઈ પાછા બિસારા મજૂર ને આપે નમસ્કાર મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ 10 તારીખ ના રોજ કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર આપી 20 દિવસનું નું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે 30 તારીખ ના રોજ રત્ન કલાકારોનો નો 30% ભાવ વધારો કરવામાં નહી આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલ એલાન કરીએ છીએ ત્યારબાદ થોડી ઘણી સરકાર સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન ભરવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ કતારગામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલી નું આયોજન કરવામાં આવશે અને આ રેલી ની અંદર હજારો સંખ્યા ની અંદર કારીગરો જોડાય છે આપના માધ્યમથી રત્ન કલાકારો ને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ વધતો નથી આજે હંમેશા રત્ન કલાકારો નો જયારે મંદિર આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકોએ ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ટકાની માંગણી કરીએ છીએ તો તાત્કાલિક ના ધોરણે ભાવ વધારવામાં આવે ને ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલી ની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલી ને સફળ બનાવે અને કાયલ રવિવાર ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહીએ આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રત્ન કલાકાર એકતા રેલી નું આયોજન કરેલ છે